નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને હવે દિવસ દરમિયાન વીજળી મળશે અને હવે એક વરસાદની મિત્રો આગાહી છે હવામાન દ્વારા, જાણી લો શું છે. ખેડૂતોને મોટામાં મોટી સહાય શું છે જાણી લો અત્યારે જ. અને અસમયસર વરસાદના કારણે પાક નુકસાની થઈ છે, શું એનું છે મિત્રો ઉદાહરણ, શું છે એનું ઉપાય, એના વિશે મિત્રો આપણે માહિતી મેળવવાની છીએ. આજના આ વિડીયોની અંદર આ 5 સમાચાર વિશે આપણે માહિતી મેળવવાની છીએ, તો વિડીયોમાં અંત સુધી જોતા રહેજો. ને જો ચેનલમાં નવા આવ્યા હોય અને આવા જ ખેડૂતને લગતા અને માહિતીના વિડીયો જોવા માંગતા હોય તો આપણી ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરીને બાજુમાં પેલી ઘંટડી બટન દબાવવાનું ન ભૂલતા. મિત્રો, ખેડૂત ભાઈઓ, આજના પ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાત માટે પહેલા મિત્રો કિસાન સૂર્યોદય યોજનાનો વિસ્તૃત ભાગ. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા 2026 સુધીમાં બધા ખેડૂતોને સવારે 7થી સાંજના 5 સુધી દિવસ દરમિયાન મિત્રો વીજળી આપવાની આ યોજના અમલમાં મુકાશે, જેથી મિત્રો પીવાના સિવાય ખેતી માટે સતત વીજળી મળી રહે અને નળ અને પંપ સિંચાઈ સારી ચાલે. ખેડૂતોને જેટલો પાણીની જરૂરિયાત હોય એ રીતે ખેડૂતો ચોમાસું પાક વિના પણ પાણીનો ઉપયોગ કરીને પાક કરી શકે, એ મિત્રો આ યોજનાનો લાભ છે. અને આ મિત્રો તમામ ખેડૂતોને મળી જ જવાનો છે. જો તમારે હજુ ન આવ્યા હોય તો મિત્રો તમે આજુબાજુમાં જે સરકારી ઓલું વિભાગ હોય છે ત્યાં તમે આની અપીલ કરી શકો છો. ખેડૂતોને સૌથી મોટી સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા વિશાળ 10,000 કરોડનો પાક રાહત પેકેજ બહાર પાડવામાં આવ્યું છે. મિત્રો, અત્યારે માવઠા અને કમોસમી વરસાદને કારણે પાક થયેલ નુકસાન માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશાળ રાહત પેકેજ જાહેર કર્યું છે, જેને લઈને ઘણી ખેડૂતો સમુદાયને સીધી નાણાકીય સહાય મળશે. તમને પણ ખબર છે મિત્રો, આ વરસાદનો કંઈ નક્કી ના હોય, ક્યારે પણ આવી શકે અને ક્યારે પણ ખેડૂતોનો પાક બરબાદ કરી શકે છે. તો એના માટે મિત્રો આ સહાય અને યોજના બહાર પાડવામાં આવી છે. અસમયસર વરસાદ અને પાક નુકસાન. મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છમાં હવામાન અસામાન્ય રીતે વરસાદી રવિ પાક પર અસર કરી રહી છે. ખેડૂતોની ચિંતા સાથે આજના અહેવાલ અનુસાર અનુમાનિત ઠંડી ખાતરી વગર પણ ભારે વરસાદના કારણે પાક જેમ કે જીરું, ચણા અને જેવા પાકને નુકસાન પહોંચી રહ્યું છે, જે ખેડૂતો માટે મહત્વ અને ચિંતાનો વિષય અત્યારે બની રહ્યું છે.
આજના મિત્રો અંતિમ સમાચાર વિશે વાત કરીએ તો વરસાદના હવામાન વિશે મોટી માહિતી, અત્યારે મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત સરકારે જણાવ્યું છે કે ભવિષ્યમાં અનિયમિત વરસાદના કારણે હવામાનને ધ્યાનમાં રાખીને ખેડૂતોને વધુ પ્રબળ અને હવામાનને મૈત્રીભૂત ખેતી પદ્ધતિઓ અપનાવે. આ મિત્રો સીધો જ જેમ કે નવી ટેકનિકો અને પાક સિલેક્શન, આ નિર્ણયો ખેડૂતો લાંબા ગાળાના નુકસાન સામે પ્રતિરોધક બનાવવા માટે મદદ કરે છે. તો ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં આટલું છે. જો તમને વિડીયો અને સમાચાર પસંદ આવ્યા હોય અને આવા જ તમે દરરોજ સાચા અને 100% સાચા સમાચાર સૌથી પહેલાં જાણવા માગતા હોય તો મિત્રો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરવાનું તો ભૂલતા નહીં. અને મિત્રો એક સારી કોમેન્ટ કરી દેજો જો તમને આ વિડીયો અને સમાચાર પસંદ આવ્યા હોય તો, અને તમારા મિત્રોને શેર કરવાનું ન ભૂલતા.